કોલકાતામાં મહિલા તબીબ પર થયેલ દુષ્કર્મ અને હત્યાના બનાવ બાદ દેશભરમાં આ ઘટનાને લઈને રોષ ફાટી નીકળ્યો છે, જેને પગલે વડોદરાના મહારાણી રાધિકારાજે ગાયકવાડે લક્ષ્મી વિલાસ પેલેસથી એસએસજી હોસ્પિટલ સુધી મૌન રેલી કાઢવાનું આહવાન કર્યું હતું. ત્યારે ગઈકાલે રાત્રે મહારાણી રાધિકા રાજેની આગેવાનીમાં પેલેસના ગેટ આગળથી શરૂ કરવામાં આવેલ મૌન રેલી સયાજી હોસ્પિટલમાં કેન્ડલ સળગાવી પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો કાળા કપડાં પહેરીને જોડાયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ત્રણ ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત નવ ફાયર બ્રિગેડના અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો ઓર્ડર મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં ફાયર અધિકારીઓને બોગસ સ્પોન્સરશિપના આધારે પ્રમાણપત્ર મેળવી ભરતી મામલે કોર્પોરેશનના આઈઆર વિભાગ દ્વારા ફાઇનલ શો કોઝ નોટિસ આપી 10 દિવસમાં જવાબ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ આ તમામ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલો જવાબ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો ન હતો, જેથી સંતોષકારક જવાબ આપવામાં ન આવતા આ તમામ અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 મહિના દરમિયાન વરસેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં ખેડૂતોને આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી આજે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.